સાથે છે એ તો સમય બતાવશે, કારણ કે આપણી જે માંગ છે એ ખેડૂતોનો પાક ધિરાણ માફ કરવાની, કારણ કે છેલ્લા ગુજરાતની તેમજ સૌ મંચસ્થ આગેવાનો, તાલુકાના આગેવાનો, તાલુકા પંચાયતના આગેવાનો, ગ્રામ પંચાયતના આગેવાનો અને જુદા જુદા પક્ષના હોદ્દેદારો, આજે જે પ્રશ્ન ઉપર આપણે સૌ મળ્યા છીએ એ પ્રશ્ન એટલો બધો અઘરો પ્રશ્ન છે. જે ખેડૂતો માટેની વૈકલ્પિક નીતિઓ કરી છે અમલમાં, એ હોનારત હોય, વાવાઝોડું હોય કે વરસાદ હોય ત્યારે નહીં, પરંતુ દર વર્ષે ખેડૂતોને તે એક હેક્ટર દીઠ 25,000થી 32,000 રૂપિયાની ખેડૂતોને સહાય આપે છે. બિયારણ, ખાતર, દવા અને અન્ય જે કઈ ખર્ચાઓ કરવા હોય એ ખર્ચાઓ માટેની એમને સહાય આપે છે. એવા પ્રકારની કાયમી નીતિઓ કરાવવી જોઈએ. અને ધારાસભ્યશ્રી બેઠા છે ત્યારે હું એમને વિનંતી કરું છું કે સરકાર પાસે એવા પ્રકારની નીતિઓની માંગ કરો કે જે માટે આપણે કાયમી ધોરણે ભીખનો કટોરો લઈને નીકળવું ના પડે. આજે ખેડૂતો માગવા જાય તો જાણે કોઈ આપણે ભીખ માંગતા હોય એ પ્રકારની જે સ્થિતિનું સર્જન એ સરકારે કર્યું છે એ ન થવું જોઈએ. અને સરકાર ખેડૂતોની વૈકલ્પિક નીતિઓ બનાવે અને ખેડૂતોને કાયમી ધોરણે ઉત્પાદનની સબસિડીઓ આપે તો જ ખેડૂતો બચી શકે. બાકી 5-10 વીઘાનો ખેડૂત આજે ખેતી વેચી અને શહેરની અંદર મજૂર થવા માટે નીકળે છે અને ગામડાના જે ખેતમજૂરો હતા એ તો ખેતીઓ છોડી છોડીને કેદારાના વયા ગયા. આ વિસ્તારમાં જો આદિવાસી વિસ્તારના જો ખેત મજૂરો આવતા ના હોય તો આપણી ખેતી પણ ન થઈ શકે. આ પ્રકારની સ્થિતિનું સર્જન આ 25 વર્ષની ભાજપની સરકારે આપણા માટે કર્યું છે. જે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના બંધ કરીને ખેડૂતોને પાક વીમા યોજનાની છત્રછાયા છીનવી છે એ આપણા માટે કુઠારો ઘાત છે. અને આપણે સૌએ આની સાથે સાથે જે આજની આપણી માંગણીઓ છે એની સાથે સાથે પાક વીમા યોજના સરકાર, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પોતે શરૂ કરે એવી માંગ પણ આપણી થવી જોઈએ. એ જ આપણો કાયમી ધોરણનો ઉકેલ છે. બાકી જો વીમો હોય અને જે ધિરાણ લીધું હોય તો આપણે રવિ પાક કરવા માટેના, વાવેતર કરવા માટેના રાસાયણિક ખાતરો, ડીએપી, એનપીકે જેવા પાયાના ખાતરો મળતા નથી, એની અછત છે, યુરિયાની અછત છે, બિયારણોની અછત છે. આ તમામ પ્રકારની આ ગુજરાતના 56 લાખ જે ખેડૂતો છે, ખેડૂત ખાતેદારો છે, એની ચિંતા માટે આપણે સૌ એકત્રિત થઈને ઝુંબેશ આપણે કરીશું તો જ આવનારા સમયની અંદર ખેડૂતોની વૈકલ્પિક નીતિઓ કરનારી સરકાર આવશે અને ખેડૂતો માટેના, ખેડૂતોના હિત માટેની નીતિઓ કરશે. એ વાત સાથે મારી વાત પૂરી કરું છું. ઇન્કલાબ જિંદાબાદ, ખેડૂતોની એકતા જિંદાબાદ.
આભાર ડાયાભાઈ. ડાયા.
આજ એને ખાલી કરજ માફ કરવું તો નથી થતું. એ સમયમાં એને 87ના દુષ્કાળમાં મેં પૈસા લીધેલા, લાખ રૂપિયો લીધો હતો ને મને 150% આવ્યું હતું, એટલે કે 1.5 લાખ રૂપિયો આવ્યો હતો. અત્યારે ખાલી એને આટલું આપણું કરજ માફ કરવું તો નથી થતું, એને દોઢું કીધું હતું. હા, માંડવી હોટ આપ્યું હતું ને ત્યાં ખર્ચો કાંઈ નતો થયો, બિયારણ ઘરમાં રહી ગયું હતું બધાને, કોઈ જાતનો ખર્ચો નતો થયો. ઘરમાં બિયારણ રહી ગયું હતું, નેટવા ખોદવાનો કાંઈ ખર્ચો નતો થયો, એટલે છતાંય 150% એને વીમો આપ્યો હતો. ભલે.
કેવી છે એનાથી સંપૂર્ણ રીતે માહિતી. આ કમો એવું કહે કે હું આ વિસ્તારની અંદર આ ખેડૂતોને સહાય મળે એટલા માટે સરકારની અંદર જોરદાર રજૂઆત કરું છું. આવું સાંભળ્યું ને, છાપામાં જોયું ને? પણ મારે તમને બધાને પૂછવું છે કે 2024ની અંદર જ્યારે કપાસના પાકની અંદર નુકસાની થઈ ત્યારે આપણા જ વિસ્તારની અંદર આપણા જ વિસ્તારને બાકાત રાખી દેવામાં આવ્યો, ત્યારે આપણા ધારાસભ્ય ક્યાં ગયો હતો? એટલા માટે હું એને કમો કહું છું, કારણ કે એ ભૂલી જાય છે, એને યાદ નથી કઈ. જ્યારથી ચૂંટાઈને કરો એવી વાત નથી, પાક ધિરાણ તો માફ કરો જ, પણ સાથે સાથે પાક વીમા યોજના પણ લઈ આવો. અમારે તમારું મફતનું નથી જોતું, ખેડૂતો પ્રીમિયમ ભરીને એનું રક્ષણ મેળવવા માંગે છે. સમગ્ર દેશની અંદર જ્યારે આ પાક વીમા યોજના ચાલુ હોય ત્યારે આ ગુજરાતની અંદર જ શા માટે પાક વીમા યોજના બંધ કરી દેવામાં આવી? કારણ કે પોતાના માનીતા ઉદ્યોગપતિઓને નુકસાન ન જાય એટલા માટે આ પાક વીમા યોજનાઓ બંધ કરી દેવામાં આવી. આ સરકાર 30-30 વર્ષની અંદરથી ગુજરાતની અંદર શાસન કરે છે, પણ ક્યારેય ખેડૂતોનું ભલું ઈચ્છું નથી. માત્ર વાતોના વડા કરી અને કોણીએ ગોળ ચોંટાડી મોટી મોટી જાહેરાતો કરી અને ખેડૂતોને ભરમાવા સિવાય કાંઈ કામ કર્યું નથી. પરંતુ આજે જ્યારે ખેડૂત ખૂબ મુશ્કેલીમાં આવી ગયો છે,
વરસાદની વિદાયની જાહેરાત કરે છે કે સમગ્ર ભારતની અંદર ચોમાસું એ વિદાય લઈ રહ્યું છે, વિદાય થઈ ગઈ હોય ત્યાર પછી જે માવઠાના રૂપની અંદર આવે અને જે આ ઘટના બને છે અને ખેડૂતની મગફળી, કપાસ સંપૂર્ણ નાશ પામ્યો છે. ત્યારે મિત્રો, વિશેષ નહીં કહેતા આપણે બધાએ જાગૃત થઈ ગામના લોકોને બધાને કહો કે ભાઈ, આ કોંગ્રેસ કઈ ચૂંટણી માટે સભા નહોતી પડે, આ કઈ ચૂંટણી માટેની વાત નહોતી, પરંતુ ખેડૂતોના પ્રશ્ને આ જે ધરણાનો આપણે કાર્યક્રમ ફરજિયાત યોજવો હતો પડ્યો અને આપણે યોજ્યો છે. સરકારને આવતાના દિવસોની અંદર હજી પણ ખેડૂત માટે લડત કરવામાં આવશે ત્યારે અમે લડવાના છીએ.
રવિન્દ્રનાથ ટાગોરની એક વાત મને યાદ આવે છે. એમને કવિતા લખી છે બંગાળી ભાષામાં કે તોરો ડાક સુણે જોનો આયે તો તું એકલો ચાલે રે, તું એકલો ચાલે રે. એનું ગુજરાતીમાં અનુવાદ કરવામાં આવ્યું કે તારો અવાજ સાંભળવામાં ન આવે, તારી હાક સાંભળવામાં ન આવે, છતાં પણ તું એકલો હાલ, એકલો હાલ, એકલો. કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો, તમને બધાને ખબર છે કે સંઘર્ષના રૂપમાં ખૂબ ખરાબ ખરાબ સમયની અંદર કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તા એ લોકોના પ્રશ્ને જાગૃત થઈ એનો અવાજ ઉઠાવે છે. ત્યારે આ મૂંગીબેરી સરકાર ને આપણે બધાએ વિનંતી કરવાની છે આપણો હક માટે કે ભાઈ અમે વિનંતી કરીએ, અમારો હક છે. છતાં પણ રાજાભાઈએ કીધું એમ, રાજાભાઈ ખેડૂતે એમની વાત કરી કે ભાઈ આ ખેડૂત માટે આપણે આપણો હક માંગવાની વાત છે. અમારો હક એટલે અમારો વીમો ફરીથી ચાલુ કરવામાં આવે, અમારા મગફળીનો જે 300 મણ છે એ ખરીદી કરવામાં આવે અને અમારા દેવા માફ કરવામાં આવે અને તાત્કાલિક માવઠાની અંદર જે પણ નુકસાન થઈ છે એની તાત્કાલિક રાહત આપવામાં આવે. આ જ વાત કરી અહીંયા પધારેલા સૌનો આભાર માની મારી વાતને પૂરી કરું છું. આપણી વચ્ચે આપણા સૌરાષ્ટ્રના અને ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ લલિતભાઈ કગથરા, તમે બધા જોવો છો, એ આક્રમક મૂડમાં ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ ભારતીય જનતા પાર્ટીના આકાઓને જવાબ આપે છે. એટલે હું એમને વિનંતી કરીશ કે લલિતભાઈ કગથરા, આપ સૌ તાલીઓથી વધાવી લ્યો.